નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં અંબાલાલ પટેલ દ્વારા મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, હવામાનને લઈ મોટી આગાહીઓ કરી છે અને મિત્રો વાવાઝોડાને લઈને પણ મોટી આગાહીઓ કરવામાં આવી છે. વાવાઝોડું પહોંચી રહ્યું છે ભારત તરફ, મિત્રો આગળ વધી રહ્યું છે અને ઠંડીને લઈ પણ મિત્રો અનેક મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આ મહિને મિત્રો ડિસેમ્બરમાં મિત્રો ગુજરાતમાં હવામાન વિશે મિત્રો રસપ્રદ આગાહીઓ કરી છે, જેમાં મિત્રો વધઘટ થતા મિત્રો તાપમાનથી લઈને મિત્રો ચક્રવાત પ્રવૃત્તિ સુધી તેમણે આગાહીઓ કરી હતી, જેમાં આવતા અઠવાડિયામાં મિત્રો હવામાન કેવું રહેશે અને તેની સમગ્ર માહિતીઓ પણ આપી હતી. ગુજરાતમાં શિયાળાની મિત્રો શરૂઆત થઈ ગઈ છે, સાથે જ રાજ્યમાં ઠંડી અને ગરમી બંને વાતાવરણ મિત્રો આપણને જોવા મળી રહ્યું છે. કેટલાક વિસ્તારોમાં મિત્રો સવારે ઠંડી તો અને બપોરે મિત્રો ગરમીનો પણ અનુભવ જોવા મળી રહ્યો છે, જ્યારે બપોર સુધીમાં મિત્રો તાપમાનમાં નોંધપાત્ર વધારો થાય છે. પટેલ એટલે મિત્રો અંબાલાલ પટેલ દ્વારા મિત્રો સમજાવ્યા મુજબ આ દ્વિઋતુની અસર બદલાતી આબોહવાનો અસરોનું પરિણામ છે. એટલે કે મિત્રો અત્યારે ઋતુ બદલાઈ રહી છે તેનું આપણને અત્યારે પરિણામ જોવા મળી રહ્યું છે. અંબાલાલ પટેલે મિત્રો ઉત્તરીય પર્વતોની લઈ અસર પણ પ્રકાશ પાડ્યો હતો, જેના કારણે મિત્રો લઘુત્તમ તાપમાનમાં મિત્રો ઘટાડો જોવા આપણને મળી શકે છે. તેમણે મિત્રો જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતમાં તાપમાન મિત્રો બાર ડિગ્રી સેલ્સિયસ જેટલું ઓછું જોવા આપણને મળી શકે છે, જ્યારે અન્ય વિસ્તારોમાં મિત્રો દસ ડિસેમ્બર સુધીમાં સોળ ડિગ્રી સેલ્સિયસની આસપાસ મિત્રો નોંધાઈ શકે છે. મહિનામાં મિત્રો અંતમાં ઠંડી વધુ તીવ્ર થવાની ધારણાઓ છે. અને અંબાલાલ પટેલ મિત્રો દક્ષિણ અને પશ્ચિમ બંગાળની ખાડીમાં મિત્રો ચક્રવાતી વાવાઝોડાની ચેતવણીઓ પણ આપી છે. આ સિસ્ટમ ચાર ડિસેમ્બર સુધી મિત્રો તમિલનાડુ અને મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ લાવી શકે છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં આ સિસ્ટમના કારણે હવામાનમાં મિત્રો કેટલાક ફેરફારો પણ આપણને જોવા મળી શકે છે. જો કે મિત્રો રાજ્યમાં નોંધપાત્ર વરસાદની અપેક્ષાઓ નથી અને ડિસેમ્બરમાં મિત્રો પ્રથમ સપ્તાહમાં ઠંડા હવામાનની શક્યતાઓ ઓછી હોવા છતાં દિવસ દરમિયાન તાપમાન મિત્રો વધી શકે છે અને રાત્રે નોંધપાત્ર ઘટાડો થવાની સંભાવનાઓ છે. આ વિવિધતા પાછળ નોંધપાત્ર ડબલ સિઝન આપણને મિત્રો અત્યારે જોવા મળી રહી છે. જેમ જેમ ડિસેમ્બર આગળ વધે છે તેમ તેમ રહેવાસીઓને ઠંડી બપોરે સાંજે મિત્રો માટે તૈયાર કરવી લેવી, એટલે કે ઠંડી ગરમી બધો અસર આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. તો તૈયાર રહેવું, કેમ કે મિત્રો ઠંડી પણ પડી રહી છે, ગરમી પણ પડી રહી છે અને વરસાદની આગાહીઓ પણ મિત્રો કરવામાં આવી ગઈ છે. અંબાલાલ પટેલે મિત્રો વાવાઝોડાની પણ આપણને આગાહીઓ સંભળાવી, જે મુજબ મિત્રો વાવાઝોડું પણ ભારત તરફ આગળ વધી રહ્યું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.